Hello everyone, welcome back to Mayur Bansi Family and જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં? તો અત્યારે અમે જઈએ છીએ, આજે છે મંગળવાર અને અમે જઈએ છીએ ભાનાબેનને ત્યાં, કેમ કે ત્યાં દિનેશ કાકા, બે ફઈ ને કાકીને એ બધા રાજુલા ગયા હતા અને એ લોકો આવે છે ભાનાબેનને ત્યાં. ત્યાં અમારે બધીને સાંજે જમવાનું છે અને ત્યાં બધા ભેગા થવાના છે. અને જોજો, આજે બહુ ધમાલ મસ્તી કરવાની છે. ગોવિંદ પણ આવે છે, એટલે તમે આગળ બન્યા રહેજો. અને શું કહેવાય કે બંસી હજી તૈયાર થઈને આવે એટલે હું ફટાફટ પેલા ગાડીમાં આવી ગયો અને હું કહું ચાલો, મોડું થઈ ગયું એટલે ફટાફટ જઈએ ત્યાં અને ફૂલ મોજ કરવાની છે. તો જોજો આગળ શું કરીએ અમે ત્યાં. અને આજે એક ભાનાબેનની ટીપોય છે, એના વિશે હું તમને કહીશ. એ ટીપોય કેવી લાગી એ મને ખાસ કહેજો. હું ને ભાનાબેન લઈ આવ્યા તો ખરા, પણ મને ને ગોવિંદ મને ને ભાનાબેનને ગોવિંદી હાવા આમ આમ પૂરું કરી દીધું, એટલો ખીજાણો, એટલી મોંઘી ટીપોય લઈ આવ્યા અમે. તો આપણે પેલા જઈએ ભાનાબેનના ઘરે. આજે અમે આવી ગયા છે ભાનાબેનના ઘરે. હાય બંસી, મજામાં?
બધા કે આ બધા ભેગા જ હોય કે?
હા, અમે ભેગા જ રહીએ આમ તો સમૂહમાં. ભાનાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે છે ને ભાનાબેનના ઘરે મહેમાનનો ઢગલો થવાનો છે. હમણાં આવે ગાડી ભરાઈની એક રાજુલાથી પાયલબેને રવાના કરી અને ભાનાબેને સીધે સીધા મહેમાનને ઉઠતા ઉતાર લીધા.
પાયલબેન ત્યાં રોકાઈને આવે.
અમને ન આવવા દીધા તમારે ઘેર. આ શાક બને, આ હું છાશનું.
આ ગામડામાં ઘરે ભાવના દીદી એમ શાક.
હા, ભાનાબેન માખણ વાળી છાશ બનાવે મસ્ત.
માખણ વાળી સરસ.
જોઈએ ને ભાનાબેનનો મસ્ત ખાખડી.
ઉભો રહે, ઉભો રહે. એ જો,
આવા કલાકાર પણ હોય છે જે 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 જીવડાને પણ નથી મૂકતા, એની મૂછ પકડે. બોલો, વાહ દિયા વાહ, તારું હું ડેરિંગ.
હું દરવાજો ખોલ નાખેલ સીધો કાકા જો.
દિયા નહીં ભેગું થાય, દિયા નહીં મૂકે. રસોઈ કરી અને બેહી ગયા અને બધા છે ને રાહ જોઈ છે મહેમાનની.
હા.
જો બધા, ગોવિંદ નથી, બાકી અમારે મજા આવે કોમેડી કરવાની. આ છે દિયા, જો તમે ગૌર સે જો.
દોડે લે પણ એકલો નો આવે.
वो भी क्या कर रही थी? वो वो मच्छर मच्छर को क्या कर रही थी?
આ હિન્દી હીરો જો. એ મચ્છર નહોતું.
तो क्या था?
એ ઓલો ઠેકડા ન મારતું હોય.
વાંધો નહીં, હાલો હું પછી ઠેકડા બધા મારતા હોય.
ठेकड़ा
તું એ ઠેકડા નો મારતા.
એક નીચે જ પડ્યું હતું ચંપલ બહાર.
પપ્પા શું કરે?
ऐसा है.
મેં ઘડી બીજા ક્રોક્સ ની અંદર નાખી તો પછી હું વયું જા, અહીંયા નહીં રહે, હવે મરી જાય.
હમ ના ના એમ. આ છે દિયા, ઓળખો ને તમે? બહુ મોટી હસ્તી છે. હા, બહુ ક્લેવર સ્ટુડન્ટ છે.
ખબર પડે રિઝલ્ટ.
એ તો આ જાઓ.
આ તો હા તો
ભાવનાબેનનું બહુ મસ્ત થ્રીપ્લેક્સ મકાન. આનો હોમ ટૂર એકવાર સ્પેશિયલ કરો છો. અત્યારે જો કે આમ અંધારું થઈ ગયું એટલે નહીં આવે, બાકી બહુ મસ્ત છે. આ છે હોલ. આ ટીપોય તમને કેટલા લાગી કોમેન્ટ કરજો જરાક,
હજાર કરોડ એના તમારે મકાન છે.
કેમ કે આ ટીપોય હું ને ભાનાબેન લેવા ગયા હતા નોવેલ્ટીમાં, અને મને ને ગોવિંદ અલા મને ને ભાનાબેનને બધાને બહુ ખીચાણા, કેમ કે એવડી ટીપોય બહુ મોંઘી આવી છે. તમને કેવી લાગે એ થોડો કહેજો કોમેન્ટમાં.
આમાં બધે વિચાર
હે, અને આ ટીપોઈને અત્યારે બધા એવી રીતે હાંચવે ને આખું ઘર જાળવી જાળવીને હાલે.
બીજા હાસે કે ના હાસે, મારે હાસે.
કોક અહીંયા પગ રાખે ને આમ તો બધાને આમ જીવામાં ખબર પડે અહીંયા પગ લે હે.
તો હા, એવી ટીપોય છે. કેમ કે અમે ઘર હું કહું સારું દેખાય એના માટે અમે ફૂલ હેવી લેવા ગયા ને તો અમારે હવે પોપટ થઈ ગઈ, બહુ હેવી લેવાઈ ગઈ.
બહુ એવી
એકવાર બાપા
આને ખાલી કોમેન્ટ કરજો આ કેટલા ની છે, હું ખરેખર હું ભાવ કોમેન્ટમાં જવાબ આપીશ. આના ઉપર ભાનાબેન કોઈને પગ પગ પણ નથી રાખવા દેતી.
હવે તો હવે આવું ઘણી ઘણી ન કરતા.
એકવાર બાપાએ લાકડી રાખી ને બધે ત્યાં જોયો. હું મમ્મી બાપાને કે લાકડી લે, કે
હા,
તો હું ચાલુ રાખે.
એને કઈ ન કહે બાપા છે.
हमारे दादा को कुछ नहीं कहने का, वो हमारे बॉस है, बॉस है।
એમાં બોસ
જયદીપ પટેલ
કેમેરા પકડવો એ તો અઘરું પડે.
કેમેરો લેવો એના કરતા મોબાઈલ બહુ મસ્ત મજા આવે.
મોબાઈલ ક્યાં બતાવું?
આમ કેમેરો એવો સીન પડે ને, આમ જબરો સીન પડે તો હું તમને બધા વિડીયો શૂટ
હાથ રહી જાય,
સીનમાં સીન સીન મારવા માટે અમે નથી લેતા દિયા.
કરી.
હાથ હાથ રહી જાય.
હા, ખોટું ને ઈ કેમેરો કેવો મસ્ત આવે જો આપણે ક્યાંક લગ્નમાં ગયા હોય ને કેમેરો
ભાનાબેનના ઘરે બહુ મસ્ત લાઇટિંગ છે ને બહુ મજા આવે. અને હમણાં આવી જશે મહેમાન, રાજુલાથી રવાના થઈ ગયા છે, થોડીક જ વારમાં આવે છે. વેવાય છે, વેવાણ છે, ઝાઝા બધી મહેમાન છે. એમાં બીજા વાલીફાઈ છે કે અમુક ટાઈમે જ આવે છે, એની પાસે ટાઈમ જ ન હોય, એટલે આજે એ બધાની મુલાકાત કરી.
લગભગ તો
આ કાના મમ્મા નજર લાગી.
બસ ઓલા બધા રાજુલા ગયા હતા ને, આવે બધા અહીંયાથી.
અને બંસી તો બહુ બિઝી છે, એને ફોન ઉપર ફોન ચાલુ છે.
ભાવના દીદી કે
તો આ લોકો બેસી ગયા જમવા અને ઓલા લોકો આવી જવાના છે. જો આવી ગઈ હીરવા. ઓ લે લે લે, આવો હીરવા બેન, કેમ છે? હાવ હા, આને ઓળખો કે તમે?
બે જાઓ ને જમવા હિરવા,
જો આ આને.
તું આવ્યો?
અને આ લોકો જમવા બેસી ગયા. દિયા ને દિયા આને થોડુંક મોઢું જોવો તમે, કેમ તમને શું કઈ ફેરફાર લાગે છે એમાં?
ફેરફાર તો તરત પડી જાય.
સપના બનાવે છે રોટલી અને બંસી બનાવે છે, ભણે છે રોટલી. હા, હીરવાના છે ને સીધું એને સુગંધ આવી ગઈ છે હો જમવાની. જમી લે
હીરવા કેટલું આપું?
ભાઈ જય શ્રી કૃષ્ણ. આવી ગયા મહેમાન. આવ મન તો જય શ્રી કૃષ્ણ. તો થાકી ગયા શું કે દિનેશ કાકા? ભાઈ જય શ્રી કૃષ્ણ. હા, અરે હા, રહી ગયો ને ભાઈ. કાકી જય શ્રી કૃષ્ણ.
બસ મજા.
જો બધે આવી ગયા. હું કે ભાઈ રાજુલા? હા હા, તો ટેસ્ટમાં છે.
જરીક લાગે.
હા ભાઈ, હું લઈ આવી જાઉં.
રોટલી કરતા કરતા આવી ગયા મેડમ. આ લોકો રાજુલાથી ખરીદી કરી એવા ભાનાબેન માટે ઓસાળનો, એમ ને?
સરસ છે આ તો. અરદાસમાં દિલ્હી થી આવા લઈ હતા ખાદીના ઓસાડો. આવા જ હતા એ.
મસ્ત હતા, પણ બોસાડ બધાય સરસ હતા. બ્લેન્કેટ બહુ મસ્ત હતા.
હા, મસ્ત આવે, આવે સરસ, આવે સરસ આ.
કેવા સરસ હતા બધા.
આપણે રાજુલા જવાનું તો પાછું કંઈક લેશું બીજું. આ વખતે ઓસાડ આવી ગયા.
એ તો બ્લેન્કેટ કેવા મસ્ત હતા.
એમ
એ મને પાયલ કહેતી હતી, પણ મેં આઠ હમણાં લીધા બ્લેન્કેટ. અહીંયા વેચવા આવે ને પાછી. ખીચડી મૂકીને હોય તો હાલે, હાંજે ખાઈ લે, સવારે વઘારે નહીં ખાઈ. એ બધા ખીચડી હાલે.
તો બેસી ગયા બધા જમવા. એક થાળીમાં ત્રણ જણા.
કાકી, તમને
ભાઈ તો એ બેસી જાય ને.
હમણાં બેસી જ જાય. ખીચડી લઈ લેજો.
આ બધા જમવા બેસી ગયા, મોંઘેલા મહેમાન બધા આવી ગયા.
કાના કાના વાલીભાઈ, તમે બધા ખીચડી લેજો કાકી.
કાના મામા ખાજો હરમાતાને.
હું નહીં હરવા દે.
કાના મામા શ્રીખંડ આપો તો થોડોક વાટકોમાં શ્રીખંડ નીચું વયું ગયું, તર્યું દેખાવા માંડ્યું.
નહીં, મારી પાસે હું લઈ લે. હું નહીં હરવા. ગોવિંદ હોત તો ઠીક છે.
એ ઈરવા કહું કાના મામાને. હા, બિલાડી મોબાઈલ જોવા સાની મની કઈ વાંધો નહીં, જોન. અરે બરાબર કોણ રમે? તમને નથી રમતા? એટલે બરાબર ઓલા કોણ રમે?
ગોવિંદ તને હાલ છે? મૂકી દે, શરદી થા. ગોવિંદ લે. હવે બધા એટલું ખાઈને હવે કેન્ડી ખાવા બેઠા.
શરદી થાય ને ભેંસા કાઢીને દવા ન લે.
પડી ગઈ.
ગોવિંદ એને શરદી થા, લઈ લે તો શરદી થા હો.
મને નથી.
એવું લાગે છે હેડા જેવું નાકમાં.
હા લે.
એક ગુલ્ફી માથે પડે ને ટીપા.
હવે બસ હો, આમાં ખાવી. કિશોર રુદ્ર.
તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો and stay tune for a next vlog.